પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025નો રાજ્યવ્યાપી શુભારંભ ઉત્સાહભેર કરવામાં આવ્યો હતો. આંગણવાડી સમિતિના અધિકારીઓ, શિક્ષકો અને વાલીઓ આ શુભ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી અને શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો હતો. આ પ્રવેશોત્સવ માત્ર નવા વિદ્યાર્થીઓને આંગણવાડીમાં આવકારવાનો જ ન હતો, પરંતુ દરેક બાળકને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે અને તેમનો સર્વાંગી વિકાસ થાય તે સુનિશ્ચિત કરવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ચાંદખેડા સ્થિત પુરપીડિત-4 આંગણવાડી દ્વારા નવા પ્રવેશ મેળવનાર ભૂલકાઓને પ્રોત્સાહિત કરવા માટે શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પુસ્તકો, નોટબુક અને અન્ય જરૂરી શૈક્ષણિક સામગ્રીનો સમાવેશ થતો હતો તથા દરેક બાળકને કંકુનો ચાંદલો કરી અભ્યાસ માટે શુભેચ્છા પાઠવી હતી. શાળા પ્રવેશોત્સવ થકી કોઈપણ પરિવારનું બાળક શિક્ષણથી વંચિત ન રહે એ સરકાર દ્વારા કોશિશ કરવામાં આવી રહી છે. Story report Jignesh Makwana, 76 Gujarati news, Ahmedabad.